નમસ્કાર મિત્રો, સ્વાગત છે ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ પર. આજે આપણે ડુંગળી લાલ અને ડુંગળી સફેદ એમ તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવની માહિતી મેળવીશું. એ પહેલાં મિત્રો, હેપી રિપબ્લિક ડે. તો આપણે માહિતી મેળવીશું બજાર ભાવની. રાજકોટ માર્કેટ યાર્ડ 75થી 305. મહુવા માર્કેટ યાર્ડ નીચો બજાર ભાવ 100થી 288. તેમજ ભાવનગર માર્કેટ યાર્ડમાં ડુંગળી લાલના બજાર ભાવ જોઈએ તો 130થી 282. તળાજા માર્કેટ યાર્ડ 80થી 262. તેમજ ગોંડલ માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો નીચો બજાર ભાવ 66થી 276. જસદણ માર્કેટ યાર્ડ 270થી 271. તેમજ જેતપુર માર્કેટ યાર્ડ નીચો બજાર ભાવ 41થી ઊંચો બજાર ભાવ 241. વિસાવદર માર્કેટ યાર્ડ 125થી 231. ધોરાજી માર્કેટ યાર્ડ 51થી ઊંચો બજાર ભાવ 266. તેમજ દાહોદ માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 60થી 400. મોરબી માર્કેટ યાર્ડ 200થી 400. તેમજ અમરેલી માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 100થી ઊંચો બજાર ભાવ 300. વડોદરા માર્કેટ યાર્ડ 100થી 400. હવે મિત્રો, ડુંગળી સફેદના બજાર ભાવની માહિતી મેળવશું. માર્કેટ નીચો ભાવ, ઊંચો ભાવ. મહુવા માર્કેટ યાર્ડ 222થી 301. તેમજ ભાવનગર માર્કેટ યાર્ડમાં ડુંગળી સફેદના બજાર ભાવ જોઈએ તો 195થી 274. ગોંડલ માર્કેટ યાર્ડ 181થી 256. તળાજા માર્કેટ યાર્ડ ડુંગળીનો બજાર ભાવ જોઈએ તો નીચો બજાર ભાવ 203થી ઊંચો બજાર ભાવ 254.